હું જે વાક્ય બોલું તે વાર્તા ગુફા ઓ ગુફામાં હોય તો નમસ્કાર કરવાનું અને ન હોય તો સલામ કરવાનું. પેલું વાક્ય છે, ગુફા શિયાળની હતી. બીજું વાક્ય છે, શિયાળ બોલતી ગુફામાં રહેતો હતો. ત્રીજું વાક્ય છે, સિંહ ભૂખ્યો થયો હતો. ચોથું વાક્ય, શિયાળ સિંહના પગલાં ઓળખતો ન હતો. પાંચમું વાક્ય, શિયાળ મોટે મોટેથી ચીસો પાડીને નાસી ગયું. છઠ્ઠું વાક્ય, શિયાળ સીધું જ ગુફામાં જતું રહ્યું. સાતમું વાક્ય, સિંહ કંઈ જ બોલ્યો નહીં. આઠમું વાક્ય, સિંહ શિયાળને ખાઈ ગયો. નવમું વાક્ય, શિયાળ સિંહના પગલાં ઓળખી ગયું.